મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા એક નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ છે ને થોડું મોડું ચાલુ કર્યું, કારણ કે છે ને આજે આપણે સુરતના કામરેજથી બસ પકડવાની હતી અને આપણે જઈ રહ્યા છીએ ભાઈ પાલીતાણા. આજનો વ્લોગ એટલે મોડું ચાલુ થયું ભાઈ, કારણ કે આપણે કામરેજ પહોંચ્યા ત્યાર સુધીમાં બસ અહીંયા આવી ગઈ હતી ને આજે આપણું આ બસમાં બુકિંગ હતું ને આપણે જવાનું હતું પાલીતાણા. કારણ કે ભાઈ ઘરે છે ને નિવાસ એ લોકો ગયા છે એના મામાને ત્યાં અને મારા મમ્મી ગયા છે મારા મામાને ત્યાં. તો આપણે આજ મારા મમ્મીને લેવા જઈએ છીએ સુરતથી પાલીતાણા. ને આજે આપણે છે ને આરકે ટ્રાવેલ્સની બસમાં આપણે મુસાફરી કરીએ છીએ. તો તમે જોઈ લો આ બસનું કેવું કંઈક ઇન્ટિરિયર છે, જોઈ લો આવું સરસ મજાનું છે ને આ બસનું, આરકે વાળાની આ બસનું ઇન્ટિરિયર છે. તો હમણાં છે ને ભાઈ વાગી ગયા છે સાંજના 10:30 ને આપણે છે ને નીકળી ગયા સુરતના કામરેજથી. ભાઈ મને એવું લાગ્યું કે ભાઈ મેં છે ને પોકેટમાં મોબાઈલ મૂક્યો તો ક્યાં પડી નહોતો કે, કારણ કે હું છે ને લેફ્ટ સાઈડમાં મેં પોકેટમાં આ મોબાઈલ મૂક્યો હતો ને મને ભૂલાઈ ગયું કે મેં એમાંથી બદલીને મેં છે ને રાઈટ સાઈડના પોકેટમાં મૂકી દીધો છે. તો એટલે ભાઈ થોડુંક છે ને તકલીફ થોડીક વાર માટે છે ને થોડીક આમ ગભરામણ થઈ ગઈ કે મોબાઈલ પડી નથી ગયો ને બસમાંથી કે બસમાં ચડતી વખતે. ભાઈ સુરતથી નીકળ્યા પછી તરત જ 1 કલાક ની જર્ની કરીને અહીંયા આપણે પહોંચ્યા છીએ અંકલેશ્વર. અંકલેશ્વર ક્રોસ કર્યું એટલે તરત જ આપણને જો અહીંયા ટ્રાફિક મળી ગયું છે. અને આ 15 મિનિટનું ટ્રાફિક બતાવી જોઈએ કે અહીંથી આપણને બહાર નીકળતા કેટલી વાર લાગે છે, કારણ કે જો ઘણું લાંબુ છે ને ટ્રાફિકની લાઈન લાગેલી છે. અને આ જતી સાઈડમાં ટ્રાફિક છે, સામેની સાઈડમાં તમે જોઈ લો કાંઈ ટ્રાફિક જ નથી. તો હવે આપણે જોઈએ કે કેટલી વાર લાગે છે અહીંથી નીકળતા, કારણ કે અહીંયા જેટલી વાર લાગશે એટલી જ આપણને સવારે પાલીતાણા પહોંચવામાં વાર લાગશે. 5-10 મિનિટની ટ્રાફિક બાદ અહીંયા આપણે પાછા ટ્રાફિકમાંથી નીકળ્યા અને અહીંયા આગળ પાછું છે ને ટ્રાફિક જામ જ જોવા મળ્યું છે આપણને પાછું.
આ ઓછી હાલશે પણ એ વધારે. કેમ કે એમાં કારણ છે, આ ઓલી લાઈન છે કે નહીં? ઓલી લાઈન છે.
તો મિત્રો, હમણાં વાગી ગયા છે 11:45 રાતના અને આપણે છે ને કેબિનમાંથી અહીંયા આવી ગયા છે અંદર, કારણ કે હવે આવી રહી છે હું, કારણ કે ભાઈ આ જે આખો દિવસ આપણો બહુ જ કામમાં ગયો હતો, તો આપણે ફૂલ થાકી ગયા છીએ. તો હમણાં આપણે પહોંચ્યા છીએ કદાચ ભરૂચની આજુબાજુ. તો હમણાં થોડીક જ વારમાં છે ને ભરૂચમાં ગોલ્ડન બ્રિજ આવે છે, એ હું તમને બતાવીશ અહીંયા સાઈડ પર સાઈડથી કેવો છે સરસ મજાનો આ ભરૂચનો ગોલ્ડન બ્રિજ. ને એ પણ કેવું છે કે જે ભરૂચનો બ્રિજ બન્યો તે પહેલાં ભાઈ ભરૂચમાં છે ને બહુ જ ટ્રાફિક થતો હતો, મતલબ એવું એવું ટ્રાફિક થતું હતું કે 2-2, 5-5 કલાક માટે બસ, ટ્રક ને એ બધા અહીંયા અટવાઈ રહેતા હતા. પણ ગોલ્ડન બ્રિજ બન્યા પછી, નવો ગોલ્ડન બ્રિજ બન્યા પછી ભાઈ બહુ ઇઝી થઈ ગયું છે. તો પણ સુરતથી અંકલેશ્વર વચ્ચે ઘણી વખત બહુ ટ્રાફિક થતો હોય છે, જેના લીધે ભાઈ ઘણી વખત અમુક બસો પણ મોડી પહોંચે છે એમની ડેસ્ટિનેશન ઉપર. બાકી જો થોડીક જ વારની અંદર છે ને આપણો આ ભરૂચનો ગોલ્ડન બ્રિજ આવવાનો છે. ચાલો હવે હું બતાવું. અને ભરૂચનો ગોલ્ડન બ્રિજ ક્રોસ કર્યા પછી ભાઈ આપણે સૂઈ જવાનું છે અને સીધા આપણે મળીશું હવે સીધા હોટલે. તો આવી ગયો છે.
ગરમ નાસ્તા માટે, ચા કોફી માટે રોકાવાનું. જમવામાં ગરમા ગરમ ગુજરાતી થાળી, પંજાબી થાળી, દરેક જાતની સબ્જી પંજાબી, ગુજરાતી, શુદ્ધ શાકાહારી મળશે. ચણા મસાલા, સેવ ટમેટા, મિક્સ વેજ, આલુ પાલક,
તો મિત્રો, આપણી બસે હોલ્ડ કર્યો છે હોટલ
વેજ
બસેરા ઉપર. જોઈ લેજો, અહીંયા જો એક પછી એક બધી લક્ઝરીની અહીંયા લાઈન લાગી છે. અહીંયા તમારી પાસે જોવા મળી જશે હરિ માધવ, રામવાળાની, રામ સેતુ, ને અહીંયા છે આપણી આ રાધે કૃષ્ણની બસ, ને અહીંયા છે આ પટેલ. તો જોઈ લેજો, જો આવી રીતની કંઈક આ હોટલ છે ને આ છે હાઈવે, આપણો નેશનલ હાઈવે 48. ભાઈ રાતના છે ને બસની મુસાફરી કરવાની કંઈક અલગ જ મજા છે. એમાંય તે પછી આ બસ હોટલ ઉપર ઊભી રહે ને તેની પણ એક અલગથી જ મજા છે. તો ભાઈ જોઈએ, ચાલો થોડુંક ફ્રેશ થઈને આવીએ, પછી કંઈક નાસ્તો કરીએ અહીંયા.
અને
મિત્રો, આપણે અહીંથી લઈ લીધી છે આ જીરા સોડા ને બીજું કઈ ખાવાનું લીધું નથી, કારણ કે અહીંયા કોઈ વસ્તુ મને સારી લાગી નહીં, એટલે આપણે કોઈ વસ્તુ લીધી નથી. અને આમ પણ રાતનો સમય થઈ ગયો છે એટલે વધારે કઈ એવી કઈ ખાવાની ઈચ્છા નથી, એટલે આપણે ખાલી જીરા સોડા લઈ લીધી છે. અને અહીંયા જોઈ લેજો, આપણી સામે અહીંયા એસટી ની બસ આવી ગઈ છે, સુરત ટુ બાયડ સીટર બસ છે, સુંદર ને સરસ મજાની. અને સામે આપણી પડી છે લક્ઝરી રાધે કૃષ્ણ. તો આપણો બસનો છે ને હોલ થઈ ગયો છે પૂરો. અને આપણે જે સિલિન્ડર છે એ ભાઈ આવી ગયા છે ચેકિંગ કરવા માટે, કે બધા આવી ગયા છે કે નથી. તો બધાનો આજે દરવાજો છે ખખડાઈ ખખડાઈને પૂછે છે કે ભાઈ આવી ગયા છે કે નથી. તો આ બસનું આ એક પણ સારું પેલું.
પાલક પનીર, પનીર ટિક્કા મસાલા, પનીર હાંડી, પનીર હાંડી વેજ કઢાઈ, પનીર કઢાઈ, દરેક જાતની સબ્જી મળશે અને ગરમા ગરમ નાસ્તો મળશે. ગરમા ગરમ પાવભાજી, ગરમ પાવભાજી, ગરમ મેથીના ગોટા.
તો મિત્રો, હવે આપણી બસ છે ને નીકળી ગઈ છે અહીંયા હોટલથી. ને આ હોલ છે ને ભરૂચની થોડેક જ આગળ, મતલબ 20થી 30 કિલોમીટરની વચ્ચે હતો આ બસનો હોલ. ને હોલ હતો હોટલ બસેરા પર. અહીંયા કંઈ ખાવામાં મતલબ આમ કંઈ ખાસ એવી વેરાયટી નહોતી ને ચણા ચોર ગરમ ને ભેલ ને એવું બધું હતું, પણ એ એક વ્યક્તિ માટે એ ક્વોન્ટિટી છે ને થોડીક વધારે થઈ જતી. અને કારણે હું છે ને ઘરેથી જમીને આવ્યો હતો, એટલે આપણે અહીંયાથી છે ને ખાલી એક જીરા સોડાની બોટલ લીધી હતી અને એ આપણે પી લીધી છે. ને હવે છે ને હું સીધો મળું છું હવે તમને સીધો બરોડાની આજુબાજુ. અને કદાચ જો ઊંઘ આવી જાય તો સીધી હવે આપણી સવાર થશે સીધી ભાવનગર નારી ચોકડીની આજુબાજુમાં. તો ચાલો હવે મળીએ સીધા ભાવનગર નારી ચોકડી કાં તો વડોદરાએ. હવે ડિપેન્ડ કરે છે કે આપણને ઊંઘ આવે છે કે નથી આવતી, એના ઉપર હવે ડિપેન્ડ કરે છે કે આપણી પાસે મુલાકાત હમણાં ક્યારે થાય.
મોસ્ટ ડિમાન્ડિંગ બસ. વાહ ભાઈ વાહ, ચાલો બગદાણા. તો મિત્રો, આપણે 3થી 4 કલાકની ઊંઘ લઈને હમણાં સવારના 5:30ની આજુબાજુ આપણે જાગી ગયા છીએ ને આપણે હવે પહોંચવાના જ છે બસ પાલીતાણા. પાલીતાણાથી આપણું ડિસ્ટન્સ હવે છે એક 15 કિલોમીટર જેટલું. તો હવે આપણને 15થી 20 મિનિટ જેટલો સમય લાગવાનો છે પાલીતાણા પહોંચવામાં. તો બાકી છે ને આજની આવી તડકતી ફડકતી ગરમીમાં તમને આપણો આ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ જરૂરથી કરજો. બાકી જો હમણાં આપણે પાલીતાણા પહોંચીએ છીએ, ક્યાં આપણને બસ ઉતારે છે, પછી ત્યાંથી આપણે કઈ રીતે પહોંચવાનું છે આપણી ફાઇનલ ડેસ્ટિનેશન એટલે આપણે એ આપણે બધું જોશું. બાકી તમને ખબર ન હોય તો કહી દઉં છું કે પાલીતાણા છે ને ભાઈ ટેમ્પલ સિટી છે, કારણ કે પાલીતાણાની અંદર જેટલા મંદિરો આવેલા છે એટલા બીજા કોઈ સિટીની અંદર એટલા બધા મંદિરો નથી આવેલા. અને મોસ્ટલી પાલીતાણામાં છે ને જૈન મંદિરો બહુ જ છે, ધર્મશાળા ને એવું બધું બહુ જ છે. અને સાથે સાથે છે ને આજે આપણે ભાઈ પાલીતાણા પહોંચીને પાલીતાણાની ફેમસ ફેમસ વસ્તુ પણ ખાવાના છીએ. તો તમે જો પાલીતાણાથી આ બ્લોગ જોતા હોય તો ભાઈ કમેન્ટમાં કહેજો કે પાલીતાણામાં કઈ કઈ વસ્તુ ફેમસ છે અને ખાવા લાયક છે, તો આજે આપણે એ ટ્રાય કરીશું.
તો જો આવી સરસ મજાની આ સ્લીપર બર્થ છે. સ્લીપર બર્થની અંદર તમને એક ચાર્જિંગ પોઈન્ટ જોવા મળી જાય છે, મોબાઈલ મૂકવાનું stand, back rest, head rest અને આ બસ છે જેમાં છે ને સાફ સફાઈ ખૂબ જ મેન્ટેન કરવામાં આવી છે. મતલબ ડેઈલી બેઝ ઉપર આ બસની સાફ સફાઈ થાય છે. તો મિત્રો, સવારના વાગી ગયા છે 7 ને આપણે પહોંચી ગયા છીએ ભાઈ આપણી ફાઇનલ ડેસ્ટિનેશને. તો ચાલો હવે મળીએ પછી હવે નવા વ્લોગમાં.